રામ રામ ડાયરાના, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? બધા મજામાં જ હશે. તો આજે આપણે એક દેશી જુગાડ કર્યો છે સૂપ માટે. કેમ કે નારિયેળીમાં હે ને નાળા બાંધી અને એવી રીતના દેશી જુગાડ કર્યો સૂપ માટે ખુલ્લું રહેવાનું. જોઈ શકો છો આપ લોકો, કેમ કે ઠંડારક રહી, પવન આવે. અત્યારે ગરમી બહુ પડે છે એટલે પવન રહે ઠંડો, એટલા માટે. અને સૂપને પણ ત્યાં બહુ મજા આવે છે. થોડીક વાર શ્યામુને બાંધી છે ત્યાં, કેમ કે એકલી નહોતી રહેતી એટલા માટે. જોઈ શકો છો મિત્રો, હવે તો સૂપ પણ હવે એકલી રહી ગઈ છે. શ્યામુની એને કોઈ જરૂર નથી, કેમ કે ઠંડો પવન આવે છે એટલે એ પણ શાંતિથી ઊભી છે. બાકી તો શ્યામુ વગર રહેતી નહોતી, કેમ કે બે ભેગ્યું જ હતી એટલા માટે. મારા પરમ મિત્ર એટલે ધરમભાઈ પીઠિયા, એની આજે ફોર્ચ્યુનર લીધી છે. તો અત્યારે આપણા ઘરે આવ્યા છે. જોઈ લ્યો મિત્રો, બ્લેક કલરની ફોર્ચ્યુનર લીધી છે ભાઈએ. અને ત્યાર પછી હવે આપણે આવી ગયા આપણા મિત્ર કેવલભાઈને ત્યાં. આપણે માણેકને રાઇડિંગ કરવાનું છે, તો માણેક જોઈ તો ભરી છે બહુ, એટલે હવે આપણે માણેકને ખરડો મારી દઈએ, કેમ કે ઘણા ટાઈમથી નવરાવી પણ નથી લાગતી એવું લાગે છે. એટલે મેં કીધું ખરડો મારી અને પછી રાઇડિંગ પર જઈએ. જોઈ લો, માણેક પણ અત્યારે સભર છે એટલે ઘણો ટાઈમથી રાઇડિંગ પણ નથી કર્યું, એટલા માટે હવે આજે રાઇડિંગ કરીએ. જોઈ શકો છો મિત્રો, જો આપણે માણેકને ખરડો મારી અને સાફસૂફ કરી દીધી. સાફસૂફ કરી એટલે પહેલાં કેવી હતી ને હવે ખરડો માર્યા પછી કેવી થઈ ગઈ. હવે આપણે માણેકને સામાન કરવાનો છે. સામાન જો પાર્થભાઈ કરે છે.
જોઈ લો, એમ બધી રીતના માણેક હાવ હોજી છે. ને હવે આપણે બેંગ્લોરથી આપણા મિત્ર આવ્યા છે કૃપાલભાઈ, તેને આજ હોર્સ રાઇડિંગ કરવાનું હતું. તો મને કીધું કે હોર્સ રાઇડિંગ કરવાનું છે તો હું આવું. મેં કીધું આવો ભાઈ, માણેકનું આજ હોર્સ રાઇડિંગ કરીએ. જો કૃપાલભાઈ હોર્સ રાઇડિંગ કરે છે અત્યારે. અને ત્યાર પછી કૃપાલભાઈ કે મને સાદા સામાનમાં નથી મજા આવતી, સેટ નથી થતું. તો મેં કીધું કોઈ વાંધો નહીં, ચાલો આપણી વાડીએ અને ત્યાં આપણે સેડલ નાખી લઈએ આપણે માણેક માથે. તો અમે પહોંચી ગયા આપણી વાડીએ અને ત્યાર પછી હવે આપણે માણેક માથે સેડલ નાખવાનું છે. જોઈ શકો છો મિત્રો, આપણે સેડલ નાખીને માણેકને તૈયાર કરી લીધી અને કૃપાલભાઈ હવે જાય છે રાઇડિંગ કરવા. ત્યાં અમે પણ જઈએ છીએ. તો જોઈ શકો છો, આગળના વિડીયોમાં કૃપાલભાઈ રાઇડિંગ કરશે. કૃપાલભાઈ રાઇડિંગ કરે છે અને ઘોડી જાજો ટાઈમથી બાંધેલી જ છે, કેમ કે મેક્સિમમ 3 મહિના આજુબાજુથી તો રાઇડિંગ કર્યું જ નથી, એટલે આરામથી આરામથી ચલાવીએ. ને પાછી હભર પણ છે ઘોડી, એટલે બહુ એને હેરાન ના કરાય. અને હવે અત્યારે આપણે પહોંચી ગયા આપણી વાડીએ. ત્યાં માણેકને થોડોક રેસ્ટ આપ્યો, આરામ આપ્યો. તો માણેકને તો પણ ગરમી ગરમી થઈ ગઈ અને પછી આપણે રાઇડિંગ કર્યું. જોઈ લ્યો, આપણે આરામ આરામથી જ રાઇડિંગ કર્યું, કેમ કે માણેક ખબર છે ને એટલા માટે બહુ હેરાનગતિ એને ન કરાય બિચારીને. જોઈ શકો છો, આપણે રાઇડિંગ કર્યું આપણી વાડીએ. અને મિત્રો, આવા જ અવનવા ઘોડાના વિડીયો જોવા માટે આગળના વ્લોગમાં તમે બન્યા રહો. જય દ્વારકાધીશ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો.